ત્યારે નારદ મુનિ આવીને કહ્યું કે હે રાજન, તું આ પાપ કરીને યજ્ઞ કરે છે, પણ આ બધા જેટલાને તે કાપ્યા છે, માર્યા છે, એ બધા જ આકાશની અંદર તારી રાહ જોઈને બેઠા છે. જ્યારે તને તારો દેહ પડશે ને ત્યારે તને એ પ્રમાણે ભરખી જશે. એટલે કોઈની પણ અંતરાત્માની હાય લાગે એવું કર્મ આપણાથી કોઈ દિવસ કરવું થવું જોઈએ નહીં, તો આપણે સાચા છીએ. જેમ ગુણાતીતાનંદ સ્વામીના વખતની અંદર અભયસિંહ બાપુ જામનગરની અંદર જામ સાહેબના મહેફિલની અંદર આમંત્રણ મળ્યું છે એટલે ગયા હતા, અને ત્યાં મહેફિલની અંદર બધાને દારૂની પાલી પવાતી હતી. ત્યારે એનો હમેલિયો પણ એક ટ્રેની અંદર ગ્લાસમાં દારૂ લાવી અભયસિંહ બાપુને કહ્યું કે લ્યો બાપુ, જામ બાપુએ મોકલ્યું છે. ત્યારે અભયસિંહે કહ્યું કે હું નહીં પીવું. અને ત્યારે હમેલિયાને લાગી આવ્યું કે જામ બાપુનો હમેલિયો છું અને હું કહું છું ને ના પાડે છે, જોઈ લઈએ. જામ બાપુને જઈને કહ્યું, બાપુ અભેશી પોતે લેતા નથી. અને ત્યારે અભેશી પોતે તે વખતે ત્યાં આગળ લેતા નથી, ત્યારે જામ બાપુ પોતે ત્યાં આગળ આવ્યા અને અભેશી, આ જામનો હાથ પાછો ન પડવો જોઈએ, લઈ લો, આજ થવા દો. અને ત્યારે તે વખતે અભિષેકે પોતાના ભેટની અંદર તલવાર નાખેલી હતી, એ તલવાર મેયાનમાંથી કાઢી અને આપી જામ બાપુના હાથમાં અને કહ્યું, બાપુ આ તલવાર વડે ગળું કાપી નાખો અને પછી અંદર તમારે રેડવું હોય તો રેડો, બાકી આ આ મુખ વડે કરીને ક્યારેય પણ અમે દારૂ તો નહીં જ પીએ. અને જ્યારે જામ બાપુએ આવું સાંભળ્યું ત્યારે એમ થયું કે જેના અંતરની અંદર આવી નિર્વ્યસનીપણાની જે ટેક છે એ જોઈને જામ બાપુ પણ રાજી થયા કે ભગવાનના ભક્ત હોય ને તો આવા સુરવીર હોવા જોઈએ. નાની નાની બાબતમાં આપણે જેમ ગેટા બકરા રાડો નાખ્યા કરે એમ રાડો નાખવાને નથી, પણ સિંહ થઈને આપણે રહેવાનું છે કે મને કોણ મળ્યું છે? સાક્ષાત પુરુષોત્તમ નારાયણ ભગવાન મળ્યા છે, ગુણાતીત સત્પુરુષ દ્વારા મળ્યા છે. અને એવા સંત જ્યારે આપણને મળ્યા છે ત્યારે આપણે હવે શેની બીક રહી? જેમ સંતો વાત કરે છે ને કે છોકરાની આંગળી એના પિતાએ પકડી હોય તો ચિંતા એના પિતાને છે, બાળકને બહુ ચિંતા ના હોય. અને કદાચ ચિંતા કરે તો એમ જ વિચારે કે મારી આંગળી પકડી છે કોણે? મારા પિતાએ, મારા પરિવારના સંબંધીઓએ, એટલે મને કાંઈ થવાનું નથી. એમ આપણી આંગળી પણ આવા ગુણાતીત સત્પુરુષે પકડી છે. અને એટલા જ માટે થઈને આપણે અંતરની અંદર બીજી કોઈ નાની મોટી વ્યથા કે ચિંતા કરવી નહીં કે હવે શું થશે, ભવિષ્યમાં શું થશે, આપણે આમ કરવાનું તો આ ન થયું, એ નથી થયું એમાંય પણ ભગવાનની ઈચ્છા, અને ભગવાનની ઈચ્છા હશે એ પ્રમાણે થયું છે, તો એમાં પણ આપણે અંતરની અંદર ખૂબ શાંતિ રાખવી અને એના કારણે કરીને આપણા જીવનની અંદર આપણને પણ વિશેષ બળ મળે. એટલે આ જંગલની અંદર ફરવામાંથી અને સિંહ દર્શનનું અવલોકન કરવાથી એક વાતની પ્રતીતિ તો આપણને આવે છે કે એ લોકો કેટલા સંતોષી છે. એમ આપણે પણ જીવનની અંદર સંતોષ માનવો. જેમ યોગીજી મહારાજ પોતે વાત કરતા ને કે ઓલા શેઠને ચિંતા હતી કે આ હાથ પેઢી સુધી તો ખૂટે એમ નથી, પણ આઠમી પેઢીનું શું થશે, એના ટેન્શનની અંદર દુબળા પડવા માંડેલા. અને ત્યારે એની પત્નીએ એક વિચાર કર્યો કે આ ખોટી ચિંતા કરે છે, આપણે આપણા માટે જીવીએ ત્યાં સુધી આપણી જવાબદારી છે, પછીની જવાબદારી ભગવાન એ દીકરાઓને સોંપી જ દે છે અને ભગવાન લઈ લે છે. એટલે એવી રીતે આપણે જો ટેન્શનમાં રહેશું ને તો સ્વામી કે આપણે પછી કોઈ દિવસ એનો અંત આવશે નહીં. એટલે એટલા માટે થઈને આપણને આ સિંહ અવલોકનની અંદરથી આટલી વાત તો બરાબર દ્રઢ સમજાણી કે કેટલું સંતોષ ક્યારે પણ એક વખત પછી એનું પેટ ભરાઈ ગયું પછી કે ભાઈ ગમે તેટલું મારણ એને મળતું હોય તો પણ એની પાછળ દોડે નહીં. અને એમાંય તે ખાસ કરીને ડાલામથો જે સિંહ હોય ને પુરુષ, એ કોઈ દિવસ મારણ કરવા જાય જ નહીં. સિંહણ જ બધી પોતે ભેગી થઈ અને એ પ્રમાણે ત્યાં આગળ એનું મારણ કરે અને પછી સિંહને ખબર પડે કે ભાઈ મારણ થયું છે, એટલે પછી ત્યાં આગળ પોતાનું ખોરાક લેવા માટે જાય. એટલે આ પ્રમાણે આપણે વિચાર કરવાનો કે સંતોષ એવ પુરુષસ્ય પરમ નિધાનમ. જીવનની અંદર જો સંતોષ હશે તો તમને કોઈ દિવસ બીજો પ્રશ્ન નહીં આવે. પણ જો સંતોષ નથી તો સ્વામી કે ગમે તેટલું ભેગું કર્યું હશે તો પણ આપણને અંતરની અંદર એમ જ રહ્યા કરશે કે હજુ કંઈક ખૂટે છે, હજુ કંઈક ખૂટે છે, હજુ કંઈક ખૂટે છે. એ ખૂટે છે એ જે વિચાર આપણને આવે છે એ આ જેને કહેવાય ને કે ઘેટા બકરાનો વિચાર, સિંહનો વિચાર કે મારે હવે ક્યાં કંઈ જરૂર છે. અને સત્સંગની અંદર પણ આપણને કહ્યું ને કે જ્યારે માયા આડીને આવીને ઊભી રહે ને ત્યારે ત્યાં આગળ સ્વામી કે સિંહ બની જવું. ખોટા વિચારો આવતા હોય ત્યારે પણ આપણે સિંહ બની જવું.
અતિશય આસક્તિના વિચારો આવતા હોય ત્યારે પણ વિચાર કરો કે હું તો આ પ્રમાણે કહેવાય છે કે સિંહ છું. એટલે સિંહનું જ્યારે પોતાના જીવનની અંદર દર્શન થાય, પોતાની જાતને માને, તો પછી એને ભટકવાનું રખડવાનું રહેતું જ નથી. એટલે આવા વિશાળ જંગલની અંદર ભગવાનની કેવી રચના છે કે જેને જેને જે જે યોનિની અંદર જન્મ આપ્યો છે તે તે યોનિની અંદર એને તેને એ પ્રકારનું એનું પેટનું પોષણ ભગવાને ગોઠવી જ આપેલું હોય છે. એટલે આપણે ત્યાં આગળ પણ ગુજરાતની અંદર જેને કહેવાય ને કે ગીરની અંદર જંગલમાં, સાસણ ગીરમાં કે જ્યાં જઈએ ત્યાં બધી જગ્યાએ સિંહનું અવલોકન થતું હોય છે. પણ આફ્રિકાની અંદર વિશેષ કરીને ત્યાં આગળ આપણને આટલા બધા નજીકથી અને મોટા મોટી મોટી ટોળાની સંખ્યાની અંદર આ પ્રમાણે જોવા મળે. એટલે મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી આ પ્રમાણેનો કાર્યક્રમ ત્યાં ગોઠવાયેલો અને ત્યાં આગળ ગયા અને ત્યાં રાત્રિના સમયની અંદર ત્યાંના રહેતા મસાઈ મારે મસાઈ લોકો કે એ લોકો પણ પોતે સરસ મજાના સાંસ્કૃતિક કાર્યક્રમ કરે એવા સારા પોતાની કળા કરતબો બતાવી અને પ્રમુખ સ્વામી મહારાજના સમયની અંદર એમણે પણ આ પ્રમાણે કહેવાય છે કે પોતાની કળાનું દર્શન કરાવેલું, એનો પણ ત્યાં આગળ વિશેષ કરીને લાભ મળ્યો. અને આ એક હોટલ જે હતી એ સરસ મજાની નાનકડી એવી નદીના કાંઠા ઉપર, અને વરસાદ ગમે ત્યારે આવે અને વરસાદ આવે એટલે નદીમાં પાણીનું સરસ મજાનું ઝરણું ચાલુ થાય, એના ખળખળ ખળખળ કરતા અવાજની ગુંજારવની સાથે સાથે અલગ અલગ પક્ષીઓના કલરવ અને જુદા જુદા ભિન્ન ભિન્ન પ્રકારના વૃક્ષો અને એમની અંદર જુદી જુદી પ્રકારના સુગંધીમાન ફૂલો, એની વચ્ચે આ મસાઈ મારા જંગલની અંદર યાત્રા કરવા જવાનું થયું. તો એમાંથી આપણને સહેજે સહેજે યાદ આવે કે આ બધું જ જે બન્યું છે અને બનાવ્યું છે એની રચનાના કરનાર ભગવાન છે.
સૌ સાધુને ભજનમાં બેસાડી પોતે પોઢી ગયા, પણ ઘડી ઘડી જાગીને યજ્ઞપુરુષદાસ, કેશવ પ્રસાદદાસ, વૈદ વગેરેને બોલાવે, રાજી થઈને મળે અને આનંદ આપે. આમ પોતાને વિશે પ્રીતિ કરાવી ભગવાનના સાક્ષાત દર્શન કરાવવાનું સાધન ભગતજીએ સંતો પાસે કરાવવા માંડ્યું. શ્રીજી મહારાજ પણ અધરાત મધરાત જાગીને વાતો કરતા અને જે સાધુ મહારાજની વાતો સાંભળતા તેમને રાજી થઈને મહારાજ મળતા.
એ જ પ્રમાણે એ જ અનાદિની રીત રાખી ભગતજી મહારાજ પણ દર્શન, વાતો, પ્રસાદી અને મળવું એ ચાર સુખ પોતાને વિશે અનન્ય પ્રીતિવાળા સંતોને આપવા લાગ્યા. સાધુ રામરતનદાસ પાસે વિજ્ઞાનાનંદ સ્વામીએ આપેલા ચરણામૃત હતા, પરંતુ તે ઝાંખા હતા, એટલે તેમણે યજ્ઞ પુરુષદાસજી પાસેથી બીજા સારા ચરણાવૃંદ બદલી કરવા તત્કાર કરી. કોઠારી સદગુરુ બાલમુકુંદદાસ વડતાલવાળા, કૃષ્ણ જીવનદાસ પુરાણી, કુંજ વિહારીદાસ વગેરેની સિફારિશ કરીને ચરણાવૃંદ લેવા તેણે તજવીજ ઘણી કરી, પરંતુ યજ્ઞ પુરુષદાસે પોતાના ગુરુએ આપેલા પ્રસાદીના ચરણાવૃંદ આપવા ના કહી. વળી યજ્ઞ પુરુષદાસજી વિજ્ઞાનંદ સ્વામીના મંડળના અધ્યક્ષ હતા, તેથી તેમની પાસે ગુરુની જે વસ્તુઓ આવે તે તેમણે સાચવી ઉત્તરોત્તર મંડળના બીજા તથા અધ્યક્ષોને આપવાની એવી પ્રણાલિકા સત્સંગમાં હતી. તે સાચવવા માટે રામરતનદાસની તકરારને તથા સદગુરુઓની શિફારસને તેમણે ધ્યાનમાં ન લીધી, પરંતુ રામરતનદાસે પણ એવી જ હઠ પકડી. તેમણે વિચાર કર્યો કે યજ્ઞપુરુષદાસ પ્રાગજી ભક્તનું વચન પાછું નહીં ઠેલે, તેથી તેમણે પ્રાગજી ભક્ત પાસે આવી રડતા રડતા વાત કરી, મને યજ્ઞપુરુષદાસ પાસેથી ચરણાવૃંદની જોડ બદલાવી આપો. ભગતજીએ સારું કહી તેમને શાંતિ પમાડી. પોતાને વિશે તેને હેત અને સદભાવ રહે એટલા માટે તેમણે યજ્ઞ પુરુષદાસને બોલાવીને કહ્યું, મારું વચન પાળશો ને મને રાજી કરશો? ત્યારે તેમણે કહ્યું, બહુ સારું, આપ જેમ કહેશો તેમ કરીશું. તેથી ભગતજીએ રામરતનદાસને બોલાવીને કહ્યું, તમે જેમ રાજી થાવ તેમ કરવું છે, કેમ રાજી છો? ત્યારે તેણે વખત વર્તીને કહ્યું, બીજી આખી જોડ આપે તો રાજી થાવ. આ સાંભળી ભગતજી તેમને અતિ લોભી અને મતલબી જોઈને ઉદાસ થઈ ગયા અને કશું બોલ્યા નહીં. તેથી યજ્ઞપુરુષદાસે ભગતજીને કહ્યું, આપ કેમ ઉદાસ થાવ છો? જેમ આપની ઈચ્છા હોય તેમ કરીશ. ભગતજીએ કહ્યું, આ તો બદલવાને બદલે આખી જોડ માગે છે. એટલે યજ્ઞપુરુષદાસે કહ્યું, આપ રાજી થાવ તો આખી જોડ આપો. એમ ભગતજી વચનથી બંધાયેલા કે તમે રાજી જેમ થાવ.